બોલો.
આ હલવાણા એલા. અમે બધે હલવાના છે અમે.
સાબદી જાણે સાદી હિકોટા રમજા ચકોર જાદુ ચમકે વાંસ જાણે વીજળી ઝાલજા.
વાહ વાહ.
કે મને ખબર જ છે કે જિંદગીમાં આમ જો હેરાન જ થવાનું હે. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? મજામાં ને? કોઈ બોલતા નહીં, કારણ કે જેકભાઈની ચેનલ મેં હેક કરી લીધી છે. એટલે ફટાફટ આમ જો નીચે મસ્ત કોમેન્ટ કરી દ્યો. રેડી? આમ જો ઠોકીને હો, અને આમ જો કોઈને કહેતા નહીં પાછા હો, જેક ફેકભાઈને કોઈને કહેવાનું નહીં આપણે. હાલો આપણે આપણે અત્યારે આવ્યા છીએ Mahuva ભવાની મંદિરે. રેડી? એક કામ કરીએ, મને નહીં ગમે, જેકભાઈને પાછી ચેનલ દઈ દઉં. લ્યો જેકભાઈ,
મહેમાન આવેલા હતા, શોપ ઉપર આવ્યા અને હું ઘરે હતો. પછી પાછા હા શોપ ઉપર ગયા ને એમાં એવું હતું કે મારો મોબાઈલ છે ને સ્વિચ ઓફ હતો, એટલે Vlog છો નહીં. કાલનો હું સાંજે બહાર હતો, પછી મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો. અત્યારે ચાર્જિંગ ફોર વ્હીલમાં કર્યું છે ને અત્યારે મહેમાનને લઈને આવ્યા છે એમ ભવાની મંદિરે દર્શન કરવા. કેમ સારું ભાઈ?
મજા મજા ભાઈ.
આ સ્પેશિયલ સબસ્ક્રાઈબર મળી ગયા છે, રોજ ડેલી Vlog જોવે છે, બધા દર્શન કરવા આવ્યા છે. ક્યાંથી? સુરતથી. અત્યારે કોટડા બધા દર્શન કરીને આવ્યા. વાહ વાહ, મજા આવી તમને મળીને. વાહ, દર્શન કરી જો. હાલો હવે અમે જઈએ નીચે. જો જો કીવોના બાંગુ નાખે છે છોકરા. દર્શન કરીને વી આવ્યા છે ભાઈ. અમે નીચે મહેમાનને ભેળ ખવડાવવા લાવ્યા છે. ટ્રીક જોવો તમે ભાઈની, બીજું કઈ નહીં, ટ્રીક જોવો
ભેળ ખાવી પડે.
કેમ ટેકનોલોજીયા.
આમ જો જેકભાઈ, ટ્રીક હે ને ટેકનોલોજી કરાય ને ભૂખે મરી જાય.
ભાઈ છે ને ભેળ ખાઈ લે. મિની એવીસ મિની ને મેં છે ને પેલા ઘણા ટાઈમ પેલા એક મિની પાળી. લે લે હે
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
સરપ્રાઈઝ કરો. હા એ વાહ, એનો સરપ્રાઈઝ છે. યા ભાઈ શીખવાડી દીધું એમને, શીખવાડી દીધું છોકરાને એમને.
વાહ ભાઈ, શીખવાડી દીધું.
શું અત્યારે છે ને ભાઈ અમે બધા બહુ મસ્તી કરી. આવડા તો ડાન્સર છે એટલે ડાન્સ કરતા હતા બહુ મસ્ત મસ્ત બધાય ડાન્સર. વાહ. અને હવે જાય છે પાછા ક્યાં જાય એનું કઈ નક્કી નથી, હવે જોઈશ.
બસ હવે બસ.
સંજયભાઈ નો બર્થડે હતો, કેક ખાઈ.
મહેમાન ગતિ કરવા મારો બર્થડે ક્યાં છે?
બર્થડે હતો કે નતો ભાઈ? મારી દુકાન કેક ખાઈ લીધી અમે.
આમાં ભાઈ એવું હતું, સંજયભાઈ ને એમના ભાઈ ને બે આ કેક બનાવે છે, એટલે આપણે ચાખવી તો પડે ને કેવી બને એ ટેસ્ટ કરવી પડે, પછી આપણે લોકોને કઈ.
કેવી બને ટેસ્ટ આજે હોતી મેં નથી ખાધી એની દુકાન આવું ને તોય.
એટલે ભાઈ હું તો કોલેજ કરેલો માણસ હું.
Family તો અત્યારે છે ને હું શોપ પર આવ્યા હતા. ક્યાં જતા? અગન ઘરે.
ક્યાં?
તમે ગયા હતા ક્યાં નાવા?
હારિયામ.
હાહરિયામાં?
હારિયામાં બોલો. સાચી
હા, શું કીધું ને?
મેં સાચું કીધું
વાત છે ભાઈ,
હાહરિયું ભાઈ, હાહરિયું છે.
ભાઈ. એમ તો કહેવાય ને, એકચ્યુઅલીમાં મારા રિલેટિવ રહે છે અહીંયા.
સાચી વાત છે. હાહરિયું છે તો હાહરિયું જ કેવું પડે ને.
હાહરિયામાં આટો મારીને ભાઈ આવ્યા છે પાછા. પીવાનું ચાલુ કરી દેવાનું.
નહીં નહીં, પણ ભાઈ ને હું પેન્ટ કટિંગ કરવાનું છે કે તો કરાવડાવી નાખીએ એમ.
થોડું ખાલી સર્વિસ છે બોસ.
એવું નથી, જયસુખભાઈ સીવાનું ચાલુ કરી નાખે.
આપણે આવે જ છે.
પેલો એ જ કરતો શિવતો જ તે. ભાઈ શોપ બંધ કરે છે, રાતના સાડા દસ થઈ ગયા ને આપણે ક્યાં જવાનું ભરતભાઈ હવે?
આપણે છે ને હાઈવે ઉપર જવાનું છે જમવા માટે.
ચાલો તો ભૂખ લાગી છે મિત્રો.
ચાલા.
નીકળ્યા હતા તો Gujarati ખાવાનું ગોતતા ગોતતા ને આવડા લોકોએ પંજાબી પુગાડી દીધા છે. જો ઝપટ બોલવા મળી છે ભાઈ. બધા અમે આવી ગયા છીએ જમવા. અમારી નાની એમથી કીટી પાર્ટી છે અત્યારે. તો સંજયભાઈ શું કહેશો તમે?
થોડું કયો
કીટી પાર્ટી એટલે ખબર ન પડી ભાઈ.
એ એ તો મને ન ખબર પડતી ભાઈ, તો હું ખાઈ લઉં. આવડે અત્યારે હાલવા નહીં દે મારું કઈ. જો This is technology.
શું કે જેકભાઈ?
ચાલો ભાઈ જમી લઈએ.
અહીંયા હલવાણા એલા.
આ સેલવાનું છે
આ ગામ કયું એલા?
બામણિયા.
બાંભણિયા.
તમારે અટક ને કેતા બામણિયા ભરતભાઈ.
એ બાંભણિયા છે ને.
બામણિયા લખ્યું તું બોર્ડમાં.
જો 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 એલા આમ જો એલા ક્યાં
એ જીવડા બહુ આવે.
હું તમને એને લોકેશન મોકલું હો.
હલવાના બાવળિયા.
હાલી હો હાલી બાવળિયા હાલી.
અમે જાતા હતા મામાન ઘેરે કે
મામાન ઘરે.
બાંભણિયા
ભાણુભાઈ ઘેરે?
એટલે ભાણું પણ ઘરે.
અમે જાતા હતા ભાણુભાઈ ના ઘેરે અને ભાઈ ગામમાં અમે બધે હલવાના છે. અમે કલાકથી આટિયું ખાઈ છે ગૂગલ મેપમાં.
જીવડા ઘણી.
આગળ ડેલો જ છે, અમે વાળવાનું જ છે આપણે, એટલે પડી જાય તો સારું પડશે ભાઈ.
હાલો, હે તમે અહીંયા હો ને?
નાના મોબિયાણા,
નાના મોમ ભેણા જ ને
નાના મોબિયાણા છીએ, નાના મોબિયાણા.
પડી જાય ને?
બાવળિયા પાછો જોજે.
અરે ભગવાન, ઓરિજિનલ દૂધની ચા પીવા અમે ભાઈ આજ હેરાન ચા છે તમારા રસ્તામાં. હા હા હા, તો હું પૂછો ભાઈ કેવા હેરાન છે આપણે?
અમારા રસને
બહુ હેરાન છે ખરેખર.
હવે ચા પી લઈ ભાઈ.
કે મહારાણા પ્રતાપે ઘોડાને મહારાણા પ્રતાપને ચેતક બે હલ્દી ઘાટીના મેદાનમાં ગાંડા થયા છે. મહારાણા પ્રતાપે ચેતકને કીધેલું કે હાથીની અંબાડી માથે ડાબા મેલ, એક ઝાટકે જો પાડી ન દો તો હું પ્રતાપ નહીં. અને ઘોડો ડાબા હકરતો જાય જાણે એમ ધરતીની માથે ઘોડાના ડાબા કરવત બન્યા હોય. તાંહળી તાંહળી જેવા ડાબા આમ પછાડે ત્યાં તો વસુંધરાના કાળજા છે એ થડાકો થડાંગ થડાકો થડાંગ ને થડાકો થડાંગ. અને ઘોડાની કહેવાળી ઢીચણના ઓરના લેતી એવું લાગે એટલે કીધું ડાબલા મારતા ધેરા ધમકે સાબદી જાણે
વાહ વાહ
ભાઈ ભાઈ
ઝપકી સાધ હિકોટા રમજા ચકોર જાતો ધમકે વાહસે જાણે વીજળી ઝાલતા ચડી ભ્રમવાળા ભારતશાળા ગતિવાળા નોર વાપસી હકાળા વાળા ટાક્કાન સોરી વંગ્યા ફુરંગી આખડી વાળા મુરવા કરોડ જાત ભાલા વાળા લટકે ભોરગા ઉલુજ પજે જટલા જોગદર નહીં પટાળા કિચોર સાસરા ઢાલર જોને સાટકીએ સોડા સમાજ રિંગ બાડા હાકા બધી કાળિયા સડાળ જાતો હાકા બધી ત્રાહ લીરાંગ ઓપતા ડાબલા જોને ઠમ ગજે ઘોડાનાર તોડ સાધ બાળ.
વાહ વાહ
વાહ વાહ
વાહ ગઢવી વાહ.
વાહ વાહ.
બહુ કરી બાવળિયા.
આવે તમારાથી તો પછી હું કયું ના પાડું. બૂટ મારે છે, મને પ્રેક્ટિસ પડી જાય, સમજ્યા? એકચ્યુઅલીમાં હેબિટ પડી ગઈ, કારણ કે મને ખબર જ છે કે જિંદગીમાં આમ જો હેરાન જ થવાનું હે.
Family તો સારાના નેહડામાંથી નીકળી ગયા ને ભાઈ બહુ બધી મજા આવી, હેવાન બહુ બધી કરી અને અત્યારે થાય છે મોડું તો અમે થઈ ગયા છીએ પાછા ફરાર. હવે Mahuva પૂગીએ, જ્યારે પૂગી ત્યારે હવે ઊંઘ આવે છે ભાઈ ભૈયા. તમારી શેરીમાં ભાઈ આ ભેંસ છે હો. Family તો અત્યારે પૂગી ગયા છે Mahuva અને ભાઈ આ છે ને થાકી ગયા છે બહુ, કેમ કે રેકડા એટલું ને કાલે છે ને પાછું જવાનું છે. હવે પ્લેન તો કરીએ છીએ જવાનો, સવારે ખબર પડે. તો કાલે હું મારા ઘરે નહોતો, આજે હવે ઘરે ભાગવું છે એવું વિચારે. મોડું થઈ ગયું છે પણ જવું છે ઘરે, નકર પછી ભાઈ શું કેવું મારે તમને એવું છે. તો કાલે હવે એક જગ્યાએ જવાનો પ્લાન છે, જોઈ છે ઘણા ટાઈમથી મહેમાન આવેલા છે, મહેમાન કહે છે જવું એમ, તો કાલે ખબર પડે હવે ટાઈમ ઉપર આધાર. હજી કન્ફર્મ નથી થયું ને જો જવાનું થાય છે ને તો મસ્ત એડવેન્ચર આવશે, કેમ કે પ્લેન એવો છે, હવે પ્લેન નક્કી ન હોય એમાં, હવે જેમ થાય એમ જોઈ છે. બાકી તો યાર શું કહેવાય મજા આવી બધે ગયા અને ખાસ તો શું કહેવાય ભવાની મજા આવી. અને બસ હવે છે ને હું નીકળું અને આશા છે કે ભાઈ આજનો Vlog તમને ગમ્યો હશે, ગમ્યો હોય ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા Vlogમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જવાનું, બાય બાય.